કોની નો કર્યો હતી?
અહીંયા નહોતો, હું ત્યાં હતો તમારા રૂમમાં. જો મિત્રો, આ અગરબત્તી 3 મહિના સુધી કન્ટિન્યુ હાલશે. ત્યાં તમને દેખાય ત્યાં સુધી છે. જુઓ. હાલો, હું તમને બીજી વસ્તુ બતાવું.
ચાલ ભાવ, હવે હેલો બધા.
મિત્રો, જય માતાજી, જય ઠાકર. હું આવી ગયો છું નગાલાખાના ઠાકર બાવળિયાળી. આપણે અહીંયા 9 8 9 દિવસનો કાર્યક્રમ છે. એમાં 9.5 લાખ માલધારી સમાજ, ભરવાડ સમાજ, માનવ મહેરામણ ઉમટવાનું છે અહીંયા. આપણે અહીંયા સાડા એકસો ને કેટલા ફૂટની, 111 ફૂટની છે, 111 ફૂટની અગરબત્તી છે એ બતાવીશ. કેટલા 17 ડોમ છે એ બતાવીશ. કયું કયું આયોજન રાખેલું છે ડોમમાં બધા માટે, આરોગ્ય વિભાગની એ બધી સુવિધા છે એ બધું બતાવવાનું અને રસોઈ વિભાગ બતાવવાનો છું. અહીંયા 9 દિવસનું છે, એમાં છેલ્લે 2 મહારાસ છે. એમાં 51,000 દીકરીનો મહારાસ છે અને બીજા દિવસે લાકડી રાસ છે. તો હાલો, હું તમને આગળ બધું બતાવતો જાઉં. પણ વિડીયોને ચાલુ કરતા પહેલાં આગળ લાઈક કરો, શેર કરો, હરેક સમાજમાં શેર કરો. દેશ વિદેશમાં અલગ અલગ રાજ્યમાં આ ઉત્સવ જોવે લોકો ઘર બેઠા. હું તમને ઘર બેઠા દર્શન કરાવવાની ગેરંટી મારી બસ. જો અહીંયા આપણે છે ને 111 ફૂટની અગરબત્તી છે. હાલો, હું તમને એ બતાવું. બાકીના બધા કાર્યક્રમ આ બધા પાછળની સાઈડ છે. 111 ફૂટની અગરબત્તી આ જે અયોધ્યા જે ભાઈએ મોકલી હતી બનાવીને, આપણા ગુજરાતના ભરવાડ જ બનાવી હતી કોઈ. અયોધ્યા જે બનાવી હતી ને એની કરતાં વધારે મોટી છે. હા, ક્યાં એવું છે? આ અગરબત્તી જે ભાઈ બનાવી, આપણે એનું ઇન્ટરવ્યૂ થોડુંક લેવું. હાલો, હું તમને એની માહિતી અપાવું. અહીંયા જ બેઠા છે આ ગાડીમાં.
આપણે આ વિહાભાઈ પાસે અગરબત્તીની બધી માહિતી લેવું. જે અયોધ્યામાં 108 ફૂટની અગરબત્તી બનાવીને આ મૂકી લીધી, એ અગરબત્તી એનાથી આ 111 ફૂટ છે, એનાથી મોટી છે. શું શું વસ્તુ વાપરવામાં આવી છે, ક્યાંથી આવી છે, કેટલું ગોબર, કેટલી બીજી સામગ્રી વાપરવામાં આવી છે, એ આપણે બધી ડિટેલ્સમાં માહિતી લેવું. વિહાભાઈ, આ ધૂપબત્તી ક્યાંથી આવી છે?
આ વડોદરામાં તૈયાર કરવામાં આવી હતી અને વડોદરાથી ભવ્ય શોભાયાત્રા સાથે બાવળિયાળી ધામ ખાતે લઈ આવ્યા છીએ. બાવળિયાળી ધામ એટલે સમગ્ર ભારત દેશમાં રહેતા ગોપાલક ભરવાડ સમાજની આસ્થાનું કેન્દ્ર છે અને જે પણ ઠાકર બાપામાં આસ્થા રાખે છે એની આસ્થાનું પણ કેન્દ્ર છે. અને જ્યારે આ બાવળિયાળી ધામ ખાતે ભવ્યથી અતિ ભવ્ય નગાલાખા ઠાકર બાપાની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન હોય, ભાગવત કથાનું આયોજન હોય અને મોટી સંખ્યામાં સમાજની દીકરી દીકરાઓ હોડારાસ કરવાના હોય, આ સબ શુભ પ્રસંગ માટે આ 111 ફૂટ લાંબી અગરબત્તીનું વડોદરામાં નિર્માણ કરવામાં આવ્યું હતું અને એક 56 ફૂટની પણ કરવામાં આવી હતી. 111 ફૂટ લાંબી અગરબત્તી બાવળિયાળી ધામ ખાતે લાવ્યા છીએ. 56 ફૂટ લાંબી એક અગરબત્તી મોટી બોરુ ધામ ખાતે લાવ્યા છીએ. આને તમે 108 ફૂટ લાંબી અગરબત્તી કહો કે પછી 108 11 કુંડી યજ્ઞ કહો, કારણ કે આની અંદર તમામ હવન સામગ્રીનો પ્રયોગ કરવામાં આવ્યો છે. જવ છે, તલ છે, પછી 52 પ્રકારની જે હવન સામગ્રી છે એ છે, ઘી છે, નેચરલ પરફ્યુમ છે. આનું કુલ વજન 2901 કિલો છે. એ રીતની આખી આ અગરબત્તી તૈયાર કરવામાં આવી છે. આ આખી અગરબત્તી તૈયાર કરી અને બાવળિયા ધામ ખાતે લાવી અને આપણે નગાલાખા ઠાકર બાપાના ચરણોમાં અર્પિત કરી અને પ્રજ્વલિત કરવામાં આવી છે.
બીજા એના આયોજન વિશે?
અહીંયા તો ત્રણ આયોજન છે. એક તો નગાલાખા ઠાકર બાપાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા છે, એ આજથી જ શરૂ થયું છે, એટલે 3 દિવસની છે. ત્યાર પછી ભાગવત કથાનું પણ આયોજન છે અને ત્યાર પછી અહીંયા હુડા રાસનો પણ ખૂબ ભવ્યથી અતિ ભવ્ય પ્રોગ્રામ છે. વિશ્વ રેકોર્ડ બનવા જઈ રહ્યું છે બાવળિયાળી ધામ ખાતે. અત્યારથી તો જનમેદની અને ભક્તો મોટી સંખ્યામાં બાવળિયાળી ધામ ખાતે આવી રહ્યા છે અને નગાલાખા ઠાકર બાપાના દર્શન કરી રહ્યા છે.
કેટલા
આ જે અગરબત્તી છે એ લગભગ 3 મહિના ઉપર ચાલશે.
એમ 3 મહિના કન્ટિન્યુ.
હા, 3 મહિના કન્ટિન્યુઅસ ચાલશે.
જો મિત્રો, આ હતી આપણે અગરબત્તીની માહિતી, બરોબર? હવે આપણે આખી ડિટેલ્સમાં માહિતી બીજી ડોમની બધી આપશું, કાર્યક્રમની આપશું, પાછળની સાઈડ. હાલો બતાવું.
કોની નો કર્યો તે?
હવે આપણે આ ગ્રાઉન્ડની પાછળ જાવ, કેમ કે ત્યાં જે હુડારાસ મહારાસ થવાનો છે 51,000 દીકરીઓનો, એ દેખાડી છે જગ્યા, અને કઈ કઈ જગ્યાએ ક્યાં ક્યાંથી જવાય છે એનો નકશો પણ હું તમને બતાવું. અને બાકી અત્યારે આપણે જઈએ પહેલાં આમાં આગળ. હાલો, આપણે અહીંયા સરસ મજાનું આનંદ મેળાનું આયોજન રાખેલું છે, બરોબર? તો આ બધા સ્ટોલનું કામકાજ ચાલુ છે હજી. આ બધા ખાણીપીણીના સ્ટોલ છે, આ બાજુ પણ બધી વસ્તુ કટલેરી ને રમકડાના સ્ટોલ છે, અને એની આગળ તમને સગડોળ ને હિંચકા ને લહેરપટ્ટી ને એવા બધા ભમસકડા ને એવું બધું બતાવું છું. હાલો બસ, સરસ મજાનું અહીંયા આયોજન થઈ ગયું છે મેળાનું. જો આ બાજુ છે, અહીંયા છે, આ બધું મોટા પાયે આનંદ મેળો તૈયાર થઈ ગયો છે. આપણે લોકોને આ વિડીયો જોઈને જો અહીંયા આવવું હોય તો આ બધી તૈયારી કરવાની. તો મિત્રો, હું આવી ગયો છું 51,000 દીકરીનો જે મહારાસ થવાનો છે અને બીજા દિવસે લાકડી રાસ થવાનો છે એ જગ્યાએ આવી ગયો છું. પણ અત્યારે અહીંયા જો આ બધી તૈયારી હાલે છે, કાર્પેટને આ બધી પાથરવાની હાલે છે. અહીંયા આ ડોમ બને છે, સ્ટેજ બને છે, સિંગર ગાયક કલાકાર જે ગાહે. અને અહીંથી બોર્ડર મારી છે, આમ તો જો કેટલી છે ખબર છે, લગભગ 200-250 વીઘામાં આ બધું કાર્પેટ ખાલી આવી કાર્પેટ 250 વીઘામાં પાથર છે. આ 200થી 250 વીઘામાં જ્યાં સુધી નજર જાય છે મારી, આમાં દેખાય નહીં તમને, ઝૂમ કરીશ તો આ હાઈવે છે, હાઈવે બાજુમાં આ ફુગો દેખાય તમને. આ બીજી તૈયારી હાલે છે, કાર્પેટ પથરાય છે, પણ હજી બહુ વાર છે આ વસ્તુને. બસ જો આવી કંઈક તૈયારી છે. 200 વીઘામાં ખાલી કાર્પેટ પાથરવાની છે. આ કાર્પેટના બધા બાઉલ છે. અને હવે હું તમને ભોજન વ્યવસ્થા છે ને, ભોજનશાળા તરફ લઈ જાઉં છું. 3.5 કરોડને એક જ દાતા છે ભોજનના, 3.5 કરોડની રસોઈ. અને 9.5થી 9થી 10 લાખ પબ્લિક જે ભોજન લેવાના છે. તો ભોજનની માહિતી તમને ડિટેલ્સમાં આપું. હાલો હું તમને રસોડા વિભાગમાં લઈ જાઉં.
આવા ને આવા ગ્રાઉન્ડ ડોમ, ગ્રાઉન્ડમાં આવા 18 ડોમ છે, 17થી 18 છે, પણ 700 વીઘામાં આ બધી વસ્તુ માણેલી છે. હવે હું તમને ડાયરેક્ટ ત્યાં લઈ જાઉં છું જ્યાં રસોઈ વિભાગ છે.
અમે 10 દિવસ રોકાવાના છે. આ રોલના છે એ બધા 3 દિવસ રોકાવાના.
તમે ક્યાંથી આવ્યા?
વલભીપુરથી. એટલે અમાર મંડળ લાખણકા.
કાલ છે, કાલ પાછા આવવાના?
એક બાયુની બસ ને એક આદમીની દર હત્તે વિશે બગદાણા જાય.
હા, હા હા,
મિની બસ એક બાયુની ને એક આદમી, તો ઓલું આખું ટોળું અમારું. એ બાયુ શું પણ અહીંયા બેઠી ને બધા અમારા છે. હું એક જ
ઠીક. હવે શું કહેતા હતા તમે? ઠીક, આ 10 દિવસ રોકાવાના? ઠીક, અલગ અલગ વારો હોય. તો મિત્રો આ બધા બગદાણાથી મહિલા મંડળ ગ્રુપ છે, બધા સેવા માટે આવ્યા છે, બગદાણાથી આવ્યા છે. આ બધું આ સ્પેશિયલ એના માટે ડોમ છે. જુઓ મિત્રો, હજારો માણાની રસોઈ માટેના વાસણ જુઓ.
બધા આવેલા છે એટલે સેવા આપે છે બધા ને અત્યારે ચા બનાવી રહ્યા અને જુઓ તમે કેટલા દિવસથી આવ્યા છો?
અમે આજ સવારે આવ્યા બાપુ.
અને કેટલા દિવસ રોકાવાના?
અમે રોકાવાના 9 દી.
9 દિવસ. તમે આ બધા અહીંયા ખાલી?
હા,
જુઓ આ બધા સેવાનું કામ કરે છે.
અમે લાખણકા મંડળ, અગિયાળી મંડળ,
લાખણકા મંડળ 11
બધા બગદાણા થઈ છે.
બગદાણાથી આવે છે ને.
આપણે અહીંયા રસોડા વિભાગમાં છે જે હેન્ડલિંગ કરે છે એ ભાઈ, આપણે એ ભાઈ પાસેથી માહિતી લેવું, ડિટેલ્સ લેવું કે રસોઈ કેટલી બને છે, કેટલા માણસોની બને છે, કોણ દાતા છે, કેટલા દાતા છે. બરોબર. કાકા, તમારું નામ?
દેવાભાઈ સાઠિયા.
આપણે આજની રસોઈ શું છે અહીંયા?
આજની રસોઈ અમારે લાપસી મગફાડા છે, પછી બુંદી, લાડવા, ગાંઠિયા, એ સિવાયના 3-4 બીજા શાક, રોટલી, દાળ ભાત, છાશ વગેરે બધું મેનુ છે. અને ઠાકર બાપાની દયાથી આ ઘણા વર્ષ પછી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જે આયોજન કર્યું છે એમાં 8થી 10 લાખ લોકો આ કથા દરમિયાન, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન લોકો પધારવાના છે. અને અહીંયા જે દ્વારા આ જે વ્યવસ્થા છે એ ઠાકર બાપાની અસીમ કૃપાથી આ ભવ્યથી ભવ્ય મહોત્સવ ઉજવવાનો છે. એટલે આ મહોત્સવની અંદર દરેક ધર્મપ્રેમી જનતાનો લાભ લેવાના છે. અને પૂજ્ય રમેશભાઈ ઓઝાની ભાગવત સપ્તાહ દરમિયાન અહીંયા રેગ્યુલર રોજે રોજ ઓછામાં ઓછા પર ડે 50,000થી લાખની વચ્ચેની જે માણસો જે આવવાના છે, એટલે એવી રીતે દસેક દિવસનો, 8-10 દિવસના મોસમમાં દસેક લાખ લોકો આવે એવી ભાવના અને બાપાની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.
અહીંયા ક્યાં ક્યાંથી ગ્રુપ આવે છે સેવા માટે?
અહીંયા ગુરુ આશ્રમ બગદાણા આશ્રમ સેવા તરફથી સ્વયંસેવકો આવ્યા છે.
અહીંયા એ સિવાય માલધારી સમાજના ખૂબ મોટા યુવાનો બધા આજુબાજુના સેવકો આવ્યા છે અને આ ઠાકર દ્વારાની અંદર તમામ સમાજના લોકો એકત્ર થઈ અને આ મહોત્સવ ઉજવીએ છીએ બધા.
આ બધા ગોડાઉનમાં બધા ઘઉં ને એવું રાખ્યું છે, જે આ નવે નવ દિવસની જે રસોઈ બનવાની એના માટે. અને આ બધા તેલના અંદાજે કેટલા ડબ્બા છે આ તેલના?
અંદાજે તો આ 10 દિવસનું જે રસોડું છે એ દરમિયાન જે કાંઈ સીધું છે, કાચું સીધું, એ એનો કોઠાર છે આ ટોટલ. અને આની અંદર તમામ વસ્તુ આવી ગઈ છે અને આ સિવાયનું બીજી વસ્તુ ચાલુ છે અત્યારે, અવિરત આવે છે. અને બાકીનો જે કોઠારની અંદર તમામ વસ્તુ બાપાની દયાથી પહોંચવા આવી છે અને બાકીની બીજી પહોંચે છે. અત્યારે જે રસોડું છે એ આપ તમે જોઈ રહ્યા છો બધું, એ ઠાકર દ્વારા બાપાના સાનિધ્યમાં જે કામ થઈ રહ્યું છે એ આ રસોડું, આ અન્નનો ભંડાર છે.
હા, આ બધા ચોખા છે, ઘઉં છે, ઘી ગળ છે, ખાંડ મોરસ છે, તેલ ને આવું બધું છે આયોજન. આ બધા સુરમાના લાડવા છે બધા. ઓલા બધે મોહનથાળ છે.
આ લઈ લો, આ કાચ. આ બાપાશ્રીનો મહાપ્રસાદ છે. આ 10 દિવસ બધા જે મહાપ્રસાદની અંદર જે પ્રસાદી છે મુખ્ય મેં,
હા
આ મહાપ્રસાદ તૈયાર થઈ ગયો છે.
હા.
બાવળિયારી સ્વયં સેવક ઉતારો એ આપણે
નગાલાખા બાપાના ઠાકર મંદિરની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એવં શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન તથા ગાથા મહોત્સવ ઠાકરધામ બાવળિયાનો લેઆઉટ પ્લાન. તો આ છે મહારાષ્ટ્રનું ગ્રાઉન્ડ. લાગે તમને 200 વીઘામાં છે? જો આ બીજા આ બધું છે ને 700 વીઘામાં છે, એટલે સમજી લ્યો એટલું તો 200 વીઘાનું હોય જ. પાછળ તળાવ બે છે. આ રીતનું કાંક છે. અહીંથી આપણે અંદર આવીએ એટલે અહીંયા મંદિર છે,
આ જો મેન જાય છે મતલબ પછી બીજાને કયો.
આ મુખ્ય મંદિર.
જો સિટી સ્કેન એટલે આપણે આવ્યો બેસી.
હા ભાઈ, આ મંદિર છે. એની પાછળ આપણે આ ઓલી સ્કૂલ હતી, બિલ્ડિંગ. આ બધા ઓલા ડોમ બનાવ્યા છે, એ બધા સિક્યુરિટીવાળા, આરોગ્ય વિભાગ.
આ ઊભા છે આપણે.
પછી આ બધા મહિલા અને પુરુષનો ઉતારા રોકાવા માટેના. એની પાછળ ભોજનશાળા બધી, એની પાછળ રસોઈ વિભાગ છે ને એની પાછળ મહારાષ્ટ્રનું ગ્રાઉન્ડ છે. અને તમારે અંદરથી અહીંથી આવો ને એટલે અહીંયા સીધું અંદર સ્ટ્રેટ ડાયરેક્ટ મહારાષ્ટ્ર સુધીનો રસ્તો છે સાઈડમાં.
આ રીતનું છે. આ બધું દેખાય એ બાકીનું પાર્કિંગ છે. અને અહીંયા જો એના ટપકા છે, આ ટપકા ઉપર હાલો ખબર પડી જાય ક્યાં શું છે એ. આ બધા એના લોગો છે, રસ્તાનું નિશાન આવું છે, પાર્કિંગનું આવું છે, પુરુષ ભોજનશાળાનું આવું છે, મહિલા ભોજનશાળાનું, રસોડા વિભાગનું, ગોપી હુડા રાસ ગ્રાઉન્ડ લીલા કલરનું.
વીઆઈપી ડોગ
હવે હું આવી ગયો છું ટેન્ટ સિટી, જ્યાં વીઆઈપી ઉતારા છે, સાધુ સંતોના છે, કોઈ મીડિયાવાળાના છે, કોઈ યુટ્યુબરોના છે, એના માટે બધું આ ટેન્ટ સિટી છે. અને એમાં અમે પણ રોકાવાના છીએ, છેલ્લા 2 દિવસ આવશું ત્યારે. તો હાલો હું તમને ટેન્ટ સિટી બતાવી દઉં, પછી આ બાજુમાં સંતવાણી ડાયરાનો કાર્યક્રમની જગ્યા છે એ પણ બતાવી દઉં,
એના માટેનો ઉતારા છે. આ બધો ટેન્ટ
પછી આપણે બાપુને મળીને વિદાય લેવું. તો હું આવી ગયો છું ટેન્ટ સિટીમાં. તો ટેન્ટ સિટીમાં અંદર કેવી સુવિધા હોય હાલો બતાવું તમને. અહીંયા વાયરિંગને બાકી છે એટલે આ પંખો મૂકી દીધો છે. અને અહીંયા તમને છે ને બોર્ડ, બે બોર્ડ આપશે, જો અહીંયા રહ્યું એ બે બોર્ડ આપશે, એમાં પંખાની સાપુ છે અને ચાર્જિંગના પોઈન્ટ હશે. અને આ તમારા માટે ટોયલેટને એવું બધું બનાવેલું છે આવી રીતનું. બાથરૂમ છે આવડું કાંક આવી રીતનું બાથરૂમ છે અને આવી રીતનું ટેન્ટ છે. આવી રીતના ટેન્ટ છે, 22 12 દુ 24 ટેન્ટ છે. બાકી બધું આ ગ્રાઉન્ડ ખુલ્લું છે, પાર્કિંગ છે. ને એની બાજુમાં તમને મેં બતાવ્યું મોટો ડોમ છે, એ ડોમમાં પણ સાર્વજનિક છે બધું. આ મંદિરની એકદમ જમણી બાજુની આ પાછળના ભાગમાં આવે, એની બાજુમાં બધા ડોમ આવે ને એની બાજુમાં એની પાછળ અહીંયા ડાયરાનું સંતવાણી જે ડાયરા થાય એનું ગ્રાઉન્ડ છે. જો મિત્રો આ બધા સેફટી માટેના ડોમ છે, એમાં આરોગ્ય વિભાગ છે, અહીંયા અગ્નિશામક છે, ફાયર બ્રિગેડના, આ બાજુ આરોગ્ય કેન્દ્રનું છે ને ઓલી બાજુ કંઈક બીજું છે. હાલો આપણે ડૉક્ટરની ટીમને મળીશું, કેમ કે અહીંયા ઉનાળાના ગરમીને ધ્યાનમાં રાખીને જે આરોગ્ય વિભાગના ડોમ મૂકવામાં આવ્યા છે કે આ ઉનાળાના તડકાની ગરમી કોઈને બીપી લો થઈ જાય, ઘટી જાય, વધી જાય, કોઈને એટેક જેવું થઈ જાય, તો એના માટે તાત્કાલિક સારવાર માટે આ આરોગ્ય વિભાગનું જગ્યા છે.
આમ વ્યવસ્થિત બેસી જાવ.
હું આવી ગયો છું અહીંયા આરોગ્ય વિભાગનું જે સેન્ટર છે, કેમ કે ઉનાળાને ધ્યાનમાં રાખીને જે વસ્તુ અહીંયા ઊભી કરી છે એના માટે જો લોકો તો પહેલાં તો ઉનાળામાં આ 700 વીઘામાં હાલી હાલીને થાકી જાય, તો એના માટે આ મસાજ કેન્દ્ર રાખ્યું છે કે અહીંયા બેસીને આરામ કરીને એના માટે તો મસાજ થાય. ભાઈ આને શું કહેવાય?
આનું નામ પેલા ગયા એ એમને ખબર.
એ બેમ ગયા એ. હા, અહીંયા પણ છે કાંઈક હાલવાનું કે કસરત કરવાનું છે. તો ઇક્યુ પિક્ચરનું લાગે છે, બરોબર. ગરમી, લૂ, હીટ સ્ટ્રોકથી રક્ષણ માટેના અગત્યના ઉપાય, કોના માટે વધુ જોખમકારક. પછી અહીંયા કોઈને બીપી લો થઈ ગયું હોય, ઘટી ગયું હોય, એના માટેની આ છે. આ આખી ટીમ છે.
આ આખી ટીમ છે આરોગ્ય વિભાગની, જે એમાં મેડમો છે, આ બધા સાહેબ છે, આ બધા ડૉક્ટર છે. એમાં શરદી, માથાની, તાવની, તડકાની જે કાંઈ લૂ લાગી જાય એ બધી દવાઓ છે. અહીંયા તાત્કાલિક સારવાર માટેનું આયોજન રાખેલું છે. અને હવે હું ઓલી પ્રોસેસ છે એ તમને બતાવીશ. બધા આ રીતનું એક ડોમ છે, મંદિરની એકદમ બાજુમાં છે.
ગામ ઉતારવાનું છે. ઠાકર દ્વાર.
બધી માહિતી બનાવી લીધો. થોડું તમારે આવી જાય પછી ઉતારો. કેટલી આવે?